તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો તો આપણે એને બેઠા છે અત્યારે ડીશમાં સારે બાર ભરીને જાય છે આપણે. ને અહીંયા કંઈક કામકાજ ચાલુ છે, જો તમે હું એ ખબર નહીં આ અંદર બોલો, આની અંદર ડીશમની અંદર
વપકા કરતા દેખાતા.
ને રસ્તો તો જોવો તમે, આગળ ધ્યાન રાખવું પડે ને, આગળ ઠૂઠા ઠૂઠા બૂઠા આવ્યા સડી જાય માથે. કલવજી ભાઈ હોય તો આપણે એને માથે પબ્લિક બેઠી જવા તો
તો ઓહો, હાય ફેમિલી.
ને આમ જો આમ કાંટા તો જોવો તમે યાર, કાંટાની વાત કરીએ તો ગજબ નહીં ને, આવો કંઈક રસ્તો છે
ફોટો ફોટો નો આવે એ બસ ભાઈ.
ને આપણે એને પસા પોળા ભરીને જાય છે, પસા પોળા આઠ ને આ ડીશમ લે બોલો, સારું ન કહેવાય તો પૈસા વાળા હે લવજીભાઈ, પૈસા વાળા હે. તો આપણે
એવું નહીં લા, એવું તો પડે વરસાદ હોય એટલે.
વરસાદ આવે એટલે વેવું તો પડે, પસા હોય 10 હોય 20 હોય તો આપણે ને
પૈસા વાળો તો આમ તો છે, કેમ કે પ્લોટ રાખી લીધો ને 8 લાખ નો.
अबे साले।
હા હા ને અહીં કૂતરા પાણી કંઈક આવતા હે તો હા કાં તમે પી લઈ જાઓ તમારે પક પક.
ઈ એક આઈસલમાં પીડ્યો હતા.
તમે લાલજીભાઈ ને હાલ્યા જાય છે ઓલી બાજુ.
એ ફાયદામાં
એક પબ્લિકની વાત કરી તો અહીં જ રહી જરી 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 જરી
ઈ કોણ ગણી
કૂતરો અમારા સાહેબ ને હાલ્યા તો અહીંયા જ પડી ગયા. લાલજીભાઈ આગળ તોડ્યા તો જો થાય જો થાય જો થાય.
આ મત ખાય તો.
તો આપણે આ પસા પોળા છે તો હોય ને આપણે સોટાથી બોલાવ્યું હતું નાનું એમ તો ને આજે મારે પબ્લિક માથે છે તો હેઠો તો ઉતરો આવે.
આ પૂળા ઉતારવાની હતી.
હવે હજી પોળા બોળા ઉતરો ને પહેલાં તો ને ખાવાનું બાકી વાગી જાય 9, તો પહેલાં ખાઈ લઈએ, પછી પોળા બોળા ઉતારી લઈએ, પહેલાં સાપી લઈએ, પછી ખાઈ લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ પહેલાં. હવે મિત્રો જો અમારે ઠેલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આપણા લોકોએ ને લવજીભાઈ ઊભા છે ને આપણે ઊભા, લવજીભાઈ કંઈ ધંધો કરતા નહીં
जली ना तेरी भी जली ना।
હું ડૂકી જા, કુલદીપે ડૂકી જા.
ને આપણે ભાઈ બધી ફેરી ભાઈ ઓલા બે કાંઈ કરી નહીં તો એને ઠેલવાનો વારો આવ્યો.
બડા આય બાદ
તો હવે મિત્રો એને ઘઉં બહુ કંઈક ભરી લીધા આપણે તો સામજીભાઈ છે પણ કાળા કાળા દેખાય, કાળા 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 તો ભરી લીધા આપણે મસ્ત ભરી લીધું
નો પડે વાહ બે તમે.
ને અમે આપણે ને સાર ઠલવી નાખીએ ને આમાં ભરી લીધા ઘઉં અમારા લાલજીભાઈ ને કાનજીભાઈ નાનજીભાઈ ને બધાને. હવે મિત્રો ટ્રેક્ટર પાણી આવી ગયા તો તમે ભાડ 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 સોટતો સોટતો ટ્રેક્ટર હાલે ભાઈ. ભાઈ કંઈક કહે છે પણ હેળ વસ્તી હું કહી ટ્રેક્ટર તો જો તમે કેવી હાલત થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, આપણે તો એને હાલવું જોઈએ, બાકી કાંઈ હોય નહીં ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટર હાલે છે ભાઈ, કેમ કે કન્ટિન્યુ ટ્રેક્ટર તો હાલવું જોઈએ, નકર તો ટ્રેક્ટર નો લે તો આપણે ભારે નુકસાન જાય. તો તમારે શું કેવું છે ભાઈ?
એ ભલે ભાઈ ભલે, કાંઈ કેવું નહીં, હાલો સાર બદલાઈ પેલા એ કેવું મારું.
હાલો હાલો બદલી, હાલો એ કરી, હાલો.
તો હવે મિત્રો એને નવો દિવસ ઉગી જશે ને આપણે બી સવાર સવારમાં દવા છાંટવા. જો આ છે પોપ, પોપ નહીં પણ આ નળી છે, તો આપણે ને આમાં ધરોડી છે કોક કોક તમને દેખાય આમાં જરી, તો એને આપણે દવા છાંટવી પડે, નકર હાથે લેવામાં તો મેળ આવે નહીં. તો આપણે એને દવા છાંટી છે ધરોડીની, તો 10 દિવસ પછી કદાચ બળી જાય તો એવી દવા છે આપણે છાંટી, સટાય નહીં પણ શું કરવું છાંટવી પડે. એટલે કેટલી બધી ધરોડી થઈ ગઈ તો હાથે લેવાય તો નહીં. તો જો કેટલી બધી જો જ્યાં દેખાય એના ધરોડી જ છે બધી. તો આપણે એને સવાર સવારમાં છાંટવા મળી દવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અમારા સામજીભાઈ જો અત્યારમાં ફોનમાં હળીબળી કરતા કંઈક. તો હવે મિત્રો છે ને આપણે જઈ મહુવા, આ લીધી ઠેલી, કેમ કે વરસાદની આગાહી છે તો આપણે તાલપત્રી લઈ આવીએ. તમને ખબર હોય સરકાર માન્ય આવે, અડધી સબસીડી મળે. તો હું પપ્પા જઈશ મહુવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તાલપત્રી લઈ આવીએ આપણે પહેલાં.
આપણે મિત્રો તાલ બાલપત્રી લઈ લઈશે ને આ તો કંઈક દાદરો બાદરો હોય તો હાલી ઉતરવાનું, પછી ચડવાનું હોય, આ બાજુ ચડવાનું હોય. તો આ બધું મોવાનું હેડ છે, તો એટલું મસ્તનું હોય, મજા તો આવે. આ ડેલો અહીંયા એક, આ બાજુ બધું જો છે, બધું ન હોય એવું સોયની મજા આવે. આ બિલ્ડિંગ છે, આ બધું ઓફિસ છે બધી, એ આવું છે કંઈક મસ્તનું. તો આપણે એને જઈએ હેઠા, આમ આમ દેખા તો મજા તો આવે રાખે બાકી. હા, અહીંયા એક બારી છે તો હા, પછી હેઠા ડાયરેક્ટ સીધા. તો હવે મિત્રો છે ને આપણે ઊભા રોડે, કેમ કે વાહડા લેવાના છે ને મારા પર જોવા ગયેલા વાહડા અમેના. તો આ કંઈક રોડ છે એવો ને આપણે અહીં ઊભા છીએ, તડકો છે અત્યારે ગજબનો. એ અમે એના વાહડા લેવાના ને અમારા પર ગયેલા જોવા ને આ મોટર ને બોટર બધું જાય છે બાટી. જો રોડેથી અત્યારે તો ભર્યો હોય, આમ સાધન આવે છે, ઓછા આવે. પણ તડકાની વાત કરીને તો ગજબનો તડકો બહુ એટલે બહુ. અહીં ઊભા ને તો આમ બધું હગે હગે એવું જ લાગે. બોલો તાપ આવે તાપ, બોલો શું કરવું પણ. તો અમે એના વાહણા જોવા ગયેલા આવે પછી આપણે ભાગીએ ઓલી બાજુ. તો હવે મિત્રો ને આપણે કારણે આવવાનું તો તાલપત્રો આપણે લેવા સબસિડીમાં કેવડું છે આપણે જોઈએ. આપણે અહીંયા મેળ ને હવે આમ લઈને જવું પડશે આપણે. તો અમારે જો આ તાલપત્રો હોય ને પોળું કરે, કેવડું છે કેવડું નહીં કોને ખબર, જોવું તો પડે ને. આ રોપા પલ્લે નહીં તો ઢાંકવા આટું થઈને તો આપણે લેવા, બોલો જોવું તો પડે જ તે. તો આપણે એને શેડો બેડો ગોચી સડતો નહીં. હા, તો પકડી લીધો પકા ભાઈ, ઉડી દે બહુ પ્રકાશભાઈ વચમાં ગોથલિયા મારી છે. હા, આમ તો કેવડું તાલપત્રું પણ, ઓહો ઓહો, હાથમાં નહીં રહેતું પણ એક વીઘા જમીન ઢકાઈ દે. બોલો શું કરવું બોલો. એવડું તાલપત્રું હે તો કેમ ઉડે હે બાકી તો પકા અંદર ન કરતો. તો એવડું કંઈક તાલપત્રું હે તો આને હવે ને હકેલવું મુશ્કેલ થઈ જાય. તો આપણે હકેલવું તો પડશે. તો અત્યારે કંઈ ઢાંકવાનું નહીં, રાતના સાંટા આવ્યા, તમને ખબર નહોતી કીધું દેવાય કારણની અંદર અહીંયા વરસાદ આવ્યો હતો તે આપણે તાત્કાલિક તાલપત્રું લઈ આવ્યા, તો આપણે હકેલ લઈ ને પછી પછી બા ઘેરે. તો હવે મિત્રો એને આપણે પોગીએ છીએ કે કારણથી ડાયરેક્ટ સીધા ઘેરે અને આપણને લાગી ભૂખ, આપણો શેણા ખાઈ, શેણા ખાવા તાકાત વાળા, તમને ખબર નથી તો આપણે તો ખાઈ મજા આવે. ઉકલ હે ઉકલ. હા, તો મારો હવે બકાલું કાઢવા મીઠા બાટી. હા છે મિત્રો, કાંકડી લેવા આપણે તો બે કાંકડી ને એક કેરી ને, તો આપણે ના કાંકડી ખાઈ.
બકાલું બકાલું
આ બકાલું લેવા તો ને લેવા આપણું ઘરનું બકાલું હે. હા, કેટલું બધું તો બેગની સોપડી નીકળે લે આમાં બકાલામાં બેગની સોપડી, બોલો આ કેટલું બધું. હવે મિત્રો એને સા પાણી કંઈક
તો હજી તું લાવ્યા પૂછ.
કેદુના મારા ભાભી વહી ગયેલા હતા એના મામાને ઘેરે, એના મામાને ઘરે એટલે કે એના મમ્મીને ઘેરે. તો આજ કાલ આવ્યા છે, તો આજ એના હાથનો ચા પીધો કેદુનો, કેટલા જમણથી મજા નહોતી આવતી ગઈ, ચા ઉગતો નહોતો ખાવા.
મેન મેન આવ્યા. તો આશા વગરનો સા કોણ હારો કરીને પાઈ દો આપણે?
તો આજ અમારા ભાભી કાલ આવી ગયા કીધું ના કાલ ને આપણે ચા અંબાવે તો સારું કહેવાય. અંબાવો જ પડો આપણને, અંબાવો જ પડે.
બોલ તો ખરી.
બધા ચા પીવા.
આ માઇન માઇન મળો ભાઈ, કેમ કે આપણે હાથ લાંબા કે લંબાઈ જાય. હું મારા ભાભીના હાથે લાંબા એટલે ઈ આમ અંબાવી દે આપણને. કુલદીપભાઈ ચોકલેટ બોકલેટ ખાય.
બધા ખાવાની ગઈ ગઈ મજા.
તો આપણે એને મિત્રો ચા પી લઈને ચા ડબ્બી આગળ ત્રણ થઈ ગઈ ઢોળાઈ દે. એક તો માઇન મેન ચા મળતો હોય ને હવે ઢોળાઈ દે, બોલો શું કરવું? ચાલો પેલા ચા પી લઈએ આપણે પેલા. તો હવે મિત્રો છે ને આપણે આવેલા હતા વાડીએ, કેમ કે મેળો હતો નહીં, વીખી નાખ્યો છે ને ખૂટા બૂટા લઈ જવાનું છે ઘેરે. તો મેળે નહીં પણ વાડીએ એવા હતા આપણે, તો મેં ખૂટા ને બૂટા હવે લઈ જઈશું ઘેરે આપણે. ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ને મિત્રો તમને ખબર જ છે આપણા વિડીયો બહુ વ્યૂઝ નથી આવતા, તો એને વિડીયો આપણે નાનો નાનો બનાવી તો કોઈ લોકો જોવે નહીં, વ્યૂઝ ન આવે, તો આપણે નાના નાના વ્લોગ બનાવીશું. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો ને સપોર્ટ કરજો તમારા ભાઈને. વિડીયો જોવાની મજા આવે કે નહીં આવતી એ કોમેન્ટમાં કહેજો. તો મળીએ એક નવા બ્લોગમાં આવવા નવા. તો બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.